Gir સોમનાથ જિલ્લાના તલાલા સ્ટેટ હાઈવે પર તારીખ 6 સપ્ટેમ્બરની સાંજે 7 વાગ્યે એક્ટિવા પર જઈ રહેલા ઉમરેઠી ગામના સુરેશ જાદવ નામના 22 વર્ષીય યુવકને પાછળથી બોલેરો પિકઅપ વાન દ્વારા ટક્કર મારતા એક્ટિવા ચાલક યુવક ફંગોળાઈ જાય છે અને બોલેરો કાર ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ જાય છે. ઈજાગ્રસ્ત યુવકને તલાલા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે, જ્યાં ફરજ પરના તબીબ યુવકને મૃત જાહેર કરે છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ હિટ એન્ડ રનની ઘટના અકસ્માત હોય તેવું લાગે છે, પરંતુ આ ઘટનામાં ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઊંડી તપાસ હાથ ધરવામાં આવી ત્યારે આ ઘટના અકસ્માત નહીં પરંતુ યુવકને મોતને ઘાટ ઉતારી દેવાનો આખો ગુનાહિત પ્લાન હોવાનો ઘટસ્ફોટ થાય છે. મૃતક યુવક અને આરોપીના પરિવાર વચ્ચે ઘણા સમયથી મન દુઃખ ચાલતા આવતા હતા. મૃતક યુવક સુરેશ આરોપીની બહેનને હેરાન કરતો હોવાથી આરોપીએ યુવક સુરેશને પતાવી દેવાનો પ્લાન ઘડ્યો હતો.
ને વારંવાર કિસલો છે ને વાઘરી વાઘેલા, એ દેવી પૂજક, એ વારંવાર કહેતો હતો મને કે તારા છોકરાનું એક દી મારી હાથે ખૂન થશે. એ કે આ એને બાય ને એના છોકરા ને એનો ઘરવાળો ને બધી ધમકી જ દેતા. પાછા એની પાસે સાથમાં કેટલા માણસો છે ને અમારું કોઈ નથી.
બોલેરો ફેરવેલો છે. મારા ભાઈનું મોઢું જોવાય અમને નથી મળ્યું. અમને ન્યાય જોઈએ સાહેબ. હું બધાને હાથ જોડીને વિનંતી કરું કે મારા ભાઈને ન્યાય અપાવો. મારી એટલી જ ન્યાય છે.
મૃતક સુરેશ પ્રેયસીને મળવા ઉમરેઠી ગામથી તલાલા તરફ એક્ટિવા લઈ જઈ રહ્યો હતો, ત્યારે આરોપી બોલેરો કાર લઈ નીકળ્યો અને ઘુસિયા ગામ નજીક ઈમાનપીર દરગાહ પાસે મોકો જોઈ સુરેશની એક્ટિવાને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. આરોપીએ આ ઘટના અકસ્માતમાં ખપી જાય અને પોતે સુરક્ષિત રીતે પોતાના મનમાં રહેલી ખુન્નસને પાર પાડશે તેવું વિચારી અકસ્માત સર્જી રાજકોટ તરફ ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીને તેમજ તેની પ્રેમિકા અને અન્ય મદદગાર યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બધાનો રોલ શું હતો?
આમાં જે મુખ્ય આરોપી છે એ માઇનોર છે. એણે પોતાની મહિલા મિત્રને કહી અને આખી એમો બનાવી કે આ વ્યક્તિને સાથે 15 દિવસ પહેલાં કોમ્યુનિકેશન ચાલુ કરે, એની સાથે વોટ્સએપ ને ઇન્સ્ટાગ્રામ ઉપર સંબંધો ચાલુ કર્યા. ત્યાર પછી એને વોટ્સએપ કોલ, ઇન્સ્ટાગ્રામ કોલ કરી અને તલાલા આવવા માટે થઈ અને લાલચ આપવામાં આવી અને જેવો એ તલાલા આવવા માટે નીકળ્યો, ચોક્કસ જગ્યા ઉપરથી એની પાસે વિડીયો કોલ કરાવવામાં આવ્યો. એ વિડીયો કોલના આધારે એનું લોકેશન મેળવી અને એની બોલેરો ગાડી એની પાછળ લગાડવામાં આવી અને મર્ડર કરવામાં.